આમ તો આપણે ત્યાં કોઈ પારિવારિક પ્રસંગ, જન્મદિવસ કે શુભ સમય હોય ત્યારે લોકો એકબીજાને અનેક ભેટ સોગાદ આપતા હોય છે અને ભાવથી આપેલી ભેટનો ભાવ ઘણી વખત ખૂબ ઊંચો પણ હોય છે. સામાન્ય રીતે આપણે આપણી આસપાસ એવા અનેક લોકો જોઈએ જ છીએ જેઓ મોંઘી ભેટ સ્વરૂપે અલગ અલગ વસ્તુઓ બીજાને આપતા હોય છે. પરંતુ આજે વાત કરવી છે એક વ્યક્તિને મળેલી કિંમતી ભેટની, જે ભેટની આજે ચારે કોર ચર્ચાઓ થઈ રહી છે. ત્યારે આ ભેટ અને તેની કિંમત સાંભળીને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. જી હા, કારણ કે આ વ્યક્તિને તેમના મિત્રોએ જન્મદિવસની ભેટ સ્વરૂપે આપ્યો છે એક ખૂબ જ કિંમતી ઘોડો, અને આ ઘોડાની કિંમત હજારો કે લાખોમાં નહીં પરંતુ કરોડોમાં છે. એટલું જ નહીં, આ ઘોડાની ખાસિયત સાંભળીને તમે પણ વિચારતા થઈ જશો. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હાલમાં સોશિયલ મીડિયા પર જેની ખૂબ ચર્ચાઓ થઈ રહી છે તે ભેટમાં મળેલ ઘોડાની કિંમત અને તેની ખાસિયત વિશે તથા થોડા સમય પહેલા જ ગુજરાતના બનાસકાંઠામાં આવેલા બોતેર કરોડની કિંમતના ઘોડા વિશે વિગતે વાત કરીએ Vaat Gujarati પર. ગોંડા જિલ્લાના વિષ્ણોહર ગામમાં લોકો હાલમાં ખૂબ ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે અને તેનું કારણ છે ત્યાંના એક વ્યક્તિને તેમના જન્મદિવસ પર ભેટમાં મળેલ ખૂબ જ દુર્લભ અને કિંમતી ઘોડો. ગામમાં આવતાની સાથે જ આ ઘોડો આસપાસના વિસ્તારોમાં અને સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બની ગયો છે. લોકો આ ઘોડાને જોવા માટે દૂર દૂરથી આવી રહ્યા છે. સોશિયલ મીડિયા પર આ વિડીયો હાલમાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. સમગ્ર ઘટના વિશે જો વિગતે વાત કરીએ તો ઉત્તર પ્રદેશના કેસરગંજના પૂર્વ સાંસદ એવા બ્રિજભૂષણ શરણસિંહ હાલમાં ચર્ચામાં છે અને આ વખતે ચર્ચા રાજકારણની નહીં પણ તેમને મળેલ કિંમતી ભેટની છે. સોશિયલ મીડિયા પર એક વિડીયો હાલમાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં બ્રિજભૂષણ શરણસિંહ તેમના જન્મદિવસ નિમિત્તે એક અત્યંત કિંમતી ઘોડો ભેટમાં મળ્યો છે. આ ઘોડાની કિંમત જાણીને ખુદ પૂર્વ સાંસદ પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા, કારણ કે તેમના મિત્રોએ તેમને ભેટ તરીકે કોઈ દસ કે પંદર લાખ નહીં પરંતુ એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાનો કિંમતી ઘોડો આપ્યો છે. શું ખાસિયત છે આ ઘોડાની? તો આપને જણાવી દઈએ કે બ્રિજભૂષણ શરણસિંહને તેમના પંજાબના મિત્રોએ જન્મદિવસની ભેટ સ્વરૂપે દોઢ કરોડ રૂપિયાનો કિંમતી ઘોડો આપ્યો છે. જ્યારે તેમના મિત્રોએ આ ઘોડાની કિંમત દોઢ કરોડ રૂપિયા કહી ત્યારે તે કિંમત સાંભળીને બ્રિજભૂષણ શરણસિંહ પણ આશ્ચર્યચકિત થઈ ગયા. બાદમાં ગોંડામાં તેમના નિવાસસ્થાને આ ઘોડાને જોવા માટે લોકોની ભીડ જામી રહી હતી. અને આ ઘોડાની ખાસિયત વિશે જો વાત કરીએ તો આ ઘોડો હજુ ફક્ત બે જ વર્ષનો છે અને આ ઘોડાએ અનેક આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓમાં પણ ભાગ લીધો છે અને એક સ્પર્ધામાં તો સત્તર લાખ રૂપિયાનું ઇનામ પણ જીત્યું છે. એટલું જ નહીં, આ ઘોડાનો એક અલગ પાસપોર્ટ પણ છે, જેનાથી તે વિદેશમાં અલગ અલગ રેસ અને સ્પર્ધાઓમાં ભાગ લઈ શકે છે. થારોબ્રેડ નસ્લનો આ ઘોડો હાલ તેના રૂપ અને કિંમતને લઈને ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. સોશિયલ મીડિયા પર તેની ખૂબ ચર્ચાઓ થઈ રહી છે.
ગુજરાતના બનાસકાંઠામાં પણ જ્યારે પહોંચ્યો હતો બાઉતેર કરોડનો ઘોડો. બનાસકાંઠા જિલ્લાના લાખાણીના જસરા ગામમાં દર વર્ષે મહાશિવરાત્રી નિમિત્તે ભારતનો સૌથી મોટો મેગા હોર્સ શો યોજાય છે. છેલ્લા ચૌદ વર્ષથી ચાલી રહેલા આ મેળામાં દેશભરમાંથી ઘોડા ઉત્સાહીઓ અને ઘોડા પ્રેમીઓ ઉમટી પડે છે. આ વર્ષે હરિયાણાનો બુર્જ ખલીફા નામના ઘોડાએ સૌથી વધુ ચર્ચા પોતાના નામે કરી હતી. તેના માલિકના જણાવ્યા પ્રમાણે આ ઘોડાનું નામ બુર્જ ખલીફા રાખવાનું કારણ એ છે કે જેમ સમગ્ર દુનિયામાં દુબઈની બુર્જ ખલીફાની બિલ્ડિંગ સૌથી ઊંચી છે, તેવી જ રીતે સમગ્ર ભારતના તમામ ઘોડાઓમાંથી આ સૌથી ઊંચી હાઇટનો ઘોડો છે, જે પ્યોર મારવાડી નસ્લનો ઘોડો છે અને જેની કિંમત બાઉતેર કરોડ રૂપિયા થઈ હોવાનું કહેવાય છે. આ ઘોડાની તાકાત અને પ્રભાવશાળી શરીર તેના ખાસ આહારને કારણે છે. આ ઘોડાના માલિક અરવિંદભાઈએ તેને ચણા, દૂધ, બાજરી, જુવાર, જવ જેવા પૌષ્ટિક આહાર ખવડાવે છે. તેને દરરોજ પાંચથી સાત કિલોગ્રામ દૂધ અને સાંજે થોડું ઘી પણ આપવામાં આવે છે અને શિયાળામાં તો તેને તેલીબિયાના પાકનો પણ આહાર આપવામાં આવે છે. તો આમ તો ઇતિહાસમાં ડોક્યુ કરતા અશ્વ અને માનવી બંને એકબીજાના સાથ લઈને આગળ ચાલ્યા હોવાનું જણાઈ આવે છે. આજે જો કે પહેલાની સરખામણીએ અશ્વની ઓછી ઉપયોગિતા હોવા છતાં અશ્વ પ્રેમીઓ માટે અશ્વનો પ્રેમ એટલો જ કિંમતી છે, જેના કારણે અશ્વોની આટલી ઊંચી માંગ રહેતી હોય છે. અને હાલ આ વિડીયો છે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. લોકો આ ઘોડાની કિંમત જોઈને આશ્ચર્યચકિત થઈ રહ્યા છે. બ્રિજભૂષણ શરણસિંહને આટલી મોંઘી દાટ ભેટ આપવામાં આવી છે અને ત્યારબાદ તેમને કહ્યું હતું કે આ લઈને હું પાગલ થઈ જઈશ, તે પ્રકારના શબ્દો પણ તેમના દ્વારા કહેવામાં આવ્યા હતા. અને હાલ આ ઘોડાની ચોમેર ચર્ચાઓ થઈ રહી છે. તો આપ આ અંગે શું માનો છો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. તો આવી જ જાણીતી વાતોની અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.